યુગ અભિયાનની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ પંડ્યા. આજે આપણે ભારતની ચિંતા બાજુ પર મૂકી દઈએ, ભાજપ કોંગ્રેસ બધું ચૂંટણીઓ બાજુ પર મૂકી દઈએ. મને ગઈકાલે રાત્રે હું એક પુસ્તક વાંચતો હતો. પુસ્તક વાંચતા વાંચતા ચોપડી ક્યારે પડી ગઈ એ ખબર નહીં, અને અચાનક મને ઊંઘ આવી ગઈ, નીંદ લાગી ગઈ. અને સપનામાં જોઉં છું તો હું પ્રતાપનગરના બ્રિજ ઉપરથી ચાલતો ચાલતો આવી રહ્યો છું અને સામેથી એક ગાડામાં, હાથગાડામાં લોખંડની મોટી મોટી ઇંગોટો, લોખંડના મોટા મોટા પાટા મૂકીને બે મજૂરો કાળઝાળ ગરમીમાં બપોરના 1 વાગે એ ગાડું ખેંચતા ખેંચતા આવી રહ્યા છે. ગાડામાં ખૂબ ભાર છે. બે મજૂરો દુબળા પાતળા કાળા મેલા ઘેલા, પેટમાં વળ ચડી જાય છે અને એ જેટલા જોરથી હાથગાડું ઉપર ચડાવે છે, હાથગાડું પાછું નીચે ઉતરતું જાય છે. મરવા મારવા પર આવી ગયા છે, થાકીને લોથ થઈ ગયા છે અને છતાંય મહાપ્રાણે એ ગાડું, લોખંડ ભરેલું ગાડું એ ચડાવી રહ્યા છે. મને થયું કે હે ભગવાન, મારા મોઢામાંથી શબ્દો નીકળી ગયા કે હે ભગવાન, આ બે ગરીબ માણસોને તે આટલી બધી શિક્ષા કરી છે. ત્યાં તો આકાશવાણી થઈ મને કે જીતુ, આ બે જણ પર મેં કોઈ આ બે જણને મેં કોઈ શિક્ષા નથી કરી, આ બે જણ પર તો તોય મેં દયા કરી છે. એટલે મેં તું પ્રભુ, આટલું બધું વજન ખેંચીને ચડી રહ્યા છે, પગ એમના ડામરમાં ઓગળી ગયેલા ડામરમાં ચોટે છે ને ફાટલા કપડાં છે ને આટલી ગરમી છે ને આટલું બધું વજન છે. મને ભગવાને કહ્યું કે જીતુ, જે આ ડાબી બાજુવાળો છે ને એ એક જિલ્લાનો કલેક્ટર હતો અને આ બાજુવાળો છે એ પોલીસ કમિશનર હતો. અને આ બે જણાએ એવી લૂંટ ચલાવી, એવી લૂંટ ચલાવી, લોકોને પજવી પજવી નાખ્યા. નાનકડી વાતમાં પણ, નાનકડી એન્ટ્રી બાબતમાં પણ આ કલેક્ટર સાહેબ કોઈને છોડ્યા નથી, ગરીબોને નથી છોડ્યા, આદિવાસીઓને નથી છોડ્યા. આ પોલીસ કમિશનરે નિર્દોષ લોકોને જેલોમાં નાખીને, બિલ્ડરોની પાછળ પડી જઈને, આ કાળા ધોળા કરીને ગયા જન્મમાં ખૂબ પૈસા કમાયા હતા. એમણે ગયા જન્મમાં જે જુલ્મો કર્યા છે એ પ્રમાણે તો એમને આ પાટા માથે ઉંચકીને ચાલવાનું હતું, પણ મેં દયા કરી છે અને મેં એમને ગાડું આપ્યું છે. આ વાત સાંભળતા જ મારી આંખ ખુલી ગઈ, સપનું તૂટી ગયું મારું. અને મને થયું કે હો ભગવાન, આ મેં શું જોયું?
આ પાપની આટલી બધી સજા, ભ્રષ્ટાચારની, કરપ્શનની આટલી બધી સજા કે બીજા જન્મે તમારે ગરીબ ભિખારી થઈને જન્મવાનું, હાથ ગાળામાં આટલું બધું લોખંડ ખેંચવાનું, ભૂખ્યા રહેવાનું, તરસ્યા રહેવાનું. મેં કીધું, પ્રભુ, એમણે ગયા જન્મમાં જે કંઈ કર્યું હશે, પણ આ જન્મે તું એમને કંઈક બક્ષ, કંઈ માફ કર. ભગવાને કહ્યું કે આની કોઈ માફી નથી, બે હદ ભ્રષ્ટાચાર કર્યો છે. મિત્રો, મારે વાત કરવી છે આજે ભ્રષ્ટાચારની. જે ભ્રષ્ટાચારીઓ છે એ એવું સમજે છે કે અમે આ આઈએએસ ઓફિસર, આઈપીએસ ઓફિસર, ગવર્મેન્ટના ડાયરેક્ટર, ઈડીમાં, ઇન્કમ ટેક્સમાં આવ્યા છીએ તો ભગવાને અમને લૂંટી લેવાનું લાયસન્સ આપ્યું છે. એ હદે ભ્રષ્ટાચારે માજા મૂકી છે. ભાઈ, કોંગ્રેસના રાજ્યમાં પણ મેં ફાઇલો પાસ કરાવી છે અને ભાજપના રાજમાં પણ ફાઇલો પાસ કરાવું છું, વકીલ છું. કોંગ્રેસના રાજમાં તમે કલેક્ટર જોડે નક્કી કરી લો, સાહેબ આ ફૂટ પર આટલા રૂપિયા, તમારી ફાઇલ નીચેથી ઉપર સુધી પાસ થઈને આવે, તમારે પૈસા મૂકવાના, અઠવાડિયા 15 દાડે 2 મહિને નક્કી કર્યું હોય એટલામાં ફાઇલ તમારા હાથમાં આવી જતી હતી. પણ હવે તો દરેક ટેબલે જુદું જુદું નક્કી કરવાનું, કોઈ કોઈની જવાબદારી નહીં. આ નીચેવાળો પોતે જ ફાઇલ મંજૂર કરવાના પૈસા લઈ લે, પછી ઉપલા ટેબલ પરથી રિજેક્ટ થઈ જાય તો તમે જાણો. અને એ છતાં પણ એટલી હેરાનગતિ. સરકાર પ્રયાસ કરે છે, સરકાર કહે કે 90 દિવસમાં તમે એને ના કરો તો એને થઈ ગયેલી ગણવાની. પણ ભાઈ, 89માં દિવસે એક લાંબી યાદી આવે છે કે તમે આટલા આટલી વસ્તુઓ પૂરી કરો, અને પછી એ પૂરી કરો છો ત્યારે નવી વાત આવે છે. સામાન્ય લોકો એવું શીખી ગયા છે કે ક્યાંય પણ સરકારી તંત્રમાં સામે કોઈ પણ નાનકડો માણસ પણ આવીને ઊભો રહે, ચાહે જમાદાર હોય ચાહે પટાવાળો હોય, તમારે એને કશુંક આપવાનું છે અને એ આપ્યા વગર કામ ચાલતું નથી. મોદીજીની વાત ઠીક છે, જાતે નથી ખાતા તો પણ ખાવા તો દેશે, અને એ નહીં ખાવા દે તો દેશ ચાલવાનો નથી. આ દેશમાં ભારોભાર ભ્રષ્ટાચાર છે. આજે પણ વાતો ગમે તેટલી થતી હોય, આ દેશની અંદર કોઈ પણ નાનકડું કામ, રેશન કાર્ડ કઢાવવું હોય તો 600, 700, 800 રૂપિયા ગરીબને ખર્ચવા પડે છે. હવે આ ચૂંટણીમાં આ ભ્રષ્ટાચાર બાબતે તો કોઈ ચર્ચા જ નથી. સરકારી કામ એમને એમ થશે. હા, જે સરકારી કામમાં સરકાર ડાયરેક્ટ બેંક, પહેલાં જે અધિકારીઓ થ્રુ પૈસા આવતા હતા એને બદલે હવે બેંકોમાં ખાતામાં પૈસા ડાયરેક્ટ જમા થાય છે, ત્યાં ભ્રષ્ટાચાર ઓછો થઈ ગયો છે. પણ બાકી આ દેશમાં ખરેખર વાત કહું કે બહાર ગમે તેટલી આપણે ડીંગ ડફાક કરીએ, પણ અંદરથી આ દેશ ટોટલ ભ્રષ્ટાચારી છે. ટોટલ, ક્યાંય કોઈ જગ્યા બાકી નથી. ભ્રષ્ટાચારે માઝા મૂકી છે. સરકારી કામ નહીં, કોઈ પણ કામ કરાવવા માટે તમારે પૈસા આપવા પડે છે. પૈસા આપ્યા વગર ચાલતું નથી. એક મજાની વાત બનેલી. મારા એક મિત્ર છે ગિરીશ પરીખ, એ મને હાલોલ નગરપાલિકાના કર્મચારીઓ માટે એક દિવસ લેક્ચર આપવા લઈ ગયેલા અને વર્કર એજ્યુકેશનનો ક્લાસ હતો. તો એ લેક્ચરમાં મેં કહ્યું કે ભાઈ, કરપ્શન તો કરવું જ પડશે તમારે, કારણ કે ચાલશે નહીં, તમારા લોહીમાં છે, તમે ગાંઠશો બી નહીં, માનશો બી નહીં. અને એમાં કેટલાક કોર્પોરેટરો પણ બેઠેલા. મેં કહ્યું કે ભાઈ, તમને પાર્ટી તરફથી આદેશ આવે છે કે ગાંધીનગરમાં એક ફંક્શન છે, તમારે 3 બસોમાં 180 માણસને લઈને જવાનું છે, બસોનો ખર્ચો તમારો છે, ખવડાવવા પીવડાવવાનો, આવવા જવાનો બધો ખર્ચો તમારે ભોગવવાનો છે. તો હવે તમે કંઈ નોટો તો ઘેર છાપતા નથી, તમારે પૈસા તો લેવા જ પડશે. પણ ભ્રષ્ટાચારમાં કંઈક આપણે નિયમ નક્કી કરીએ. મારી વાત ટોટલ ભ્રષ્ટાચાર નાબૂદીની નથી, એ શક્ય નથી, પણ ભ્રષ્ટાચારમાં ક્યાંક નીતિ નિયમ કરીએ. જે મિત્રો, સરકારી મિત્રો, જે કોઈની પાસે ભ્રષ્ટાચાર કરવાના સત્તા છે, આ ભ્રષ્ટાચાર કરી શકે છે, બધા મિત્રો માટે હું એક વાત કરી રહ્યો છું કે આપણે કંઈક નિયમ કરીએ જેથી ભગવાનની પણ આપણા પર કંઈક દયા રહે. નિયમ કરીએ, સારા નિયમ કરીએ તો ભ્રષ્ટાચારમાં પૈસા લેવાના નિયમ કરીએ. એટલે મેં આ કર્મચારીઓને કહ્યું કે ચાલો આપણે, હું 2-5 પ્રકારના નિયમો બતાડું છું, તમને જે નિયમ પસંદ પડે એ લઈ લો. પહેલી વાત એ કે તમે સાંઈ બાબાના ભક્ત છો, તમે નક્કી કરો કે મારા ટેબલ પર જે ગુરુવારે ફાઇલ આવશે, પછી ભલે એમાં 5 લાખ મળે એવા હતા કે 3 લાખ મળે એવા હતા કે 10,000 મળે એવા હતા, મારા ટેબલ પર જે ફાઇલ ગુરુવારે આવશે, તમે માતાજીના ભક્ત છો નક્કી કરો મંગળવારે આવશે, હનુમાનજીના ભક્ત છો નક્કી કરો શનિવારે આવશે. શનિવારે આવશે એ નિયમ લેવાનો ફાયદો એ છે કે ગુજરાત સરકારમાં 2 શનિવાર તો રજા રહે છે, એટલે 2 જ શનિવારની ફાઇલો આપણે મફત કરી દેવાની. એ ગુરુવાર કે શનિવાર કે મંગળવાર, તમે એક દિવસ 2 દિવસ નક્કી કરો, એ દિવસે જે ફાઇલ આપણા ટેબલ પર આવી એમાં આપણે એક રૂપિયો લેવાનો નહીં, ફ્રી ઓફ કોસ્ટ, ચાય પીવાની નહીં. આ એ દિવસની ફાઇલ કોઈ પૈસો લીધા વગર આપણે જે કંઈ સરકારી રાહે થતું હોય એ કરી અને મંજૂર કરી દેવાની. આ એક નિયમ. એટલે સાંઈબાબા કે માતાજી કે જે કંઈ છે તમારું થોડું રખેવાળી કરશે. બીજો એક નિયમ લો કે મારી પાસે જે કંઈ કામ આવશે એ હું નિષ્ઠાપૂર્વક કરી નાખીશ અને પછી જેનું કામ છે એ મને જે આપે એ લઈ લઈશ, માગીશ પણ નહીં, પણ એ આપશે એ લઈ લઈશ.
હું એની જોડે કોઈ સોદાબાજી નહીં કરું, હું એની પાસે કોઈ માગણી નહીં કરું, પણ જે પ્રેમથી આપશે, ટીપ આપે, એ હું લઈ લઈશ. અને યાદ રાખજો કે આ રકમ પણ ઘણી મોટી હોય છે. જે લોકો દરરોજ એ કામ કરાવતા હોય છે એને તમે એમ કહો કે તમારે જે આપવું એ આપો, મારી કોઈ માગણી નથી, તો એ સમજે છે કે તમને સાવ મફતમાં તો કાઢી નાખવાના નથી, કારણ કે બીજી વાર એ ફાઇલ ગુરુવારે તમારા ટેબલ પર ના આવે તો તમને આપશે, ચોક્કસ આપશે. એટલે આ એક નિયમ રાખો. બીજો એક નિયમ રાખો કે મારા ટેબલ પર, એટલે પહેલો નિયમ થયો કે આ વારે જે ફાઇલ આવશે એના પૈસા નહીં લઉં. બીજો નિયમ થયો કે હું કોઈની પાસે પૈસા માગીશ નહીં, સ્વેચ્છાએ જે આવશે એ લઈ લઈશ. આ નિયમનો એક ફાયદો છે કે કોઈ એસીબીમાં જઈને ફરિયાદ નહીં આપે. તમને એટલી ખાતરી રહેશે કે કોઈ તમારી સામે ટ્રેપ નહીં થાય, તમારો ફોટો બીજે દાડે ફોટો છાપામાં નહીં આવે. લાંચિયા તરીકે તમારા છોકરાના ક્લાસના બીજા વિદ્યાર્થીઓ તમારા છોકરાને લાંચીઓ લાંચીઓ કહીને ચીડવશે નહીં, કારણ કે તમે કામ થયા પછી સ્વેચ્છાએ આપેલી રકમ લઈ લીધી છે. ત્રીજો નિયમ રાખો કે મારી પાસે ગમે તેટલી મોટી ફાઇલ આવશે, નાની ફાઇલ આવશે, જે ફાઇલ આવશે, હું ફાઇલ દીઠ 500 જ રૂપિયા લઈશ. હું નહીં કહું કે ભાઈ આમાં ભાઈ ઘણીવાર તો તલાટીઓ એવી રીતે વાત કરે છે જાણે મારા હું ને મારો ભાઈ બે ભાઈઓ છે, મારા બાપના બે દીકરા છે, તલાટી નામ ચડાવવાના પૈસા એવા માગે છે કે આપણને થાય છે કે આ તલાટી મારો આ જન્મનો ભાઈ છે કે ગયા જન્મનો ભાઈ છે, કે મારા બાપા પાસે કંઈ માગતો હતો. તો તમે એવો નિયમ કરો કે ભાઈ હું મારી પાસે આવેલ દરેક ફાઇલમાં 500 રૂપિયા લઈશ. હવે 500 રૂપિયાની રકમ એવી છે કે કોઈ ફરિયાદ કરવા નહીં જાય, 500 રૂપિયા આપી દેશે અને તમારું બધે નામ થઈ જશે કે ભાઈ 500 જ રૂપિયામાં કામ કરે છે. એટલે લોકો થોડા દિવસ પછી 500 રૂપિયા મૂકીને તમે ફાઇલ મૂકી જશે. અથવા તો પછી એવો નિયમ કરો કે હું લાખ રૂપિયાથી નીચે, 5 લાખ રૂપિયાથી નીચે એક રૂપિયો, એક પણ ઓછો રૂપિયો લઈશ નહીં અને 5 લાખથી ઓછા પૈસા લઈશ નહીં. એનો અર્થ એ નહીં કે હું કામ નહીં કરું, બાકી બધી ફાઇલો નિષ્ઠાપૂર્વક રાત્રે 12 વાગ્યા સુધી જાગીને પતાવીશ. મારું કોઈ કામ પેન્ડિંગ નહીં રાખું, મારા ફાઇલ ટેબલ પર કોઈ ફાઇલ પેન્ડિંગ નહીં રાખું. મારા મામલતદાર સાહેબ છે કે મારા ડેપ્યુટી કલેક્ટર સાહેબ છે એ મારા કામથી ખૂબ ખુશ હશે. કામમાં હું કોઈ કામ ચોરી નહીં રાખું, પણ કાં તો રાહ જોઈશ કે 5 લાખ આવે, આપી જાય એવી ફાઇલ મારી પાસે આવે. હવે તમને થશે કે સાલું બહુ સામાન્ય ક્લાર્ક છું, મારી પાસે આવી ફાઇલ આવે કોઈ દિવસ 5 લાખ આપી જાય એવી? પણ યાદ રાખો કે નિયમમાં ટેકમાં એક તાકાત છે. તમે નિયમ લઈ જુઓ કે હું 5 લાખથી નીચે લાંચ નહીં લઉં, અને તમને થશે કે વર્ષમાં 1-2 ફાઇલો તો આવશે એવી કે જે તમને 5 લાખ આપી જશે. હવે તમે 5 લાખથી નીચે પૈસા લેતા નથી, એટલે ખૂબ મોટી ફાઇલ આવે તો જ તમે પૈસા લેશો. એટલે ડીલ કેટલા જણ જોડે થયું? આખા ગામમાં 2 જણ જોડે ડીલ, 3 જણ જોડે ડીલ કરશો. બાકીના બધા કહેશે કે મહેતા સાહેબ એટલે વાહ ભાઈ વાહ, બહુ ઓનેસ્ટ માણસ, કામ બી ચીવટ ભર્યું, તરત થઈ જાય, કોઈ માગણી નહીં, એકાદ કાગળ ઓછો હોય તો સાહેબ પોતે જ અરજી લખી આપે, આપણી સહી લઈ લઈને ફાઇલ મંજૂર કરે. એટલે કાં મિનિમમ મેક્ઝિમમ કરો, મિનિમમ 500 જ લઈશ, બધામાં 500 લઈશ, અથવા જ્યારે 5 લાખ મળશે ત્યારે જ લઈશ, 5 લાખ સિવાય નહીં લઉં. બીજો એક નિયમ કરી શકો તમે મારા ભ્રષ્ટાચારી મિત્રો, એક બીજો નિયમ લેવા જેવો છે. ધારો કે તમે રાઠોડ છો, તમે આદિવાસી છો, તો તમે નિયમ કરો કે હું કોઈ આદિવાસી પાસેથી 1 રૂપિયો નહીં લઉં. હું પટેલ છું, હું કોઈ પટેલ પાસેથી રૂપિયો નહીં લઉં. હું બ્રાહ્મણ છું, હું કોઈ બ્રાહ્મણ પાસેથી રૂપિયો નહીં લઉં. યાદ રાખો, હું તમને લાંચમાં ક્યાંક રોકવા માગું છું. બે હાથે લૂંટ ચલાવશો, વહેલા મોડા એસીબીમાં પકડાશો, અને એસીબીમાં નહીં પકડાવો તો કોઈક ડૉક્ટરના અડફેટમાં આવી જશો અને લાખો રૂપિયા તમે ડૉક્ટરને અને વકીલને ચૂકવશો. ભગવાને ડૉક્ટરોને વકીલોને મૂક્યા છે જ ન્યાય કરવા માટે. જે કોઈ પાસે હરામનો પૈસો આવે, નીતિ વગરનો પૈસો આવે, લાંચ લેવી પણ નીતિથી લેવી, તો પછી તમારા પૈસા ડૉક્ટર વકીલમાં નહીં જાય. પણ બે ફાર્મ કરશો, કોઈ નિયમ વગર લાંચ લેશો તો કાં જેલમાં હશો કાં દવાખાનામાં હશો. તો મિત્રો, તમે એવું નક્કી કરો, અને હું બ્રાહ્મણ છું પોતે એટલે કહું છું કે તમે એવું નક્કી કરો કે હું પટેલ છું તો પટેલના રૂપિયા નહીં લઉં, બ્રાહ્મણના રૂપિયા નહીં લઉં, હું કોઈ વિધવાના રૂપિયા ક્યારેય નહીં લઉં. તો આવી કંઈક નીતિ રાખો, બે હાથે લૂંટ ના ચલાવો. તમે આવી કોઈ નીતિમત્તાથી નિયમ લઈને લાંચ લેશો તો પણ હું તમને ખાતરી આપું છું કે કાં તો ફસાશો જ નહીં, ને ફસાશો તો બચી જશો, પાછા નોકરી પર આવશો જ. પણ કોઈ બી નિયમ રાખો. મને એક વાત યાદ આવે છે કે એક સિદ્ધ પુરુષ થઈ ગયેલા, એમની વાણી હંમેશા સફળ રહેતી, એ બોલે એ સાચું થઈ જતું. એટલે એક જણે પૂછ્યું કે આપે તો નથી તપ કર્યું, નથી જપ કર્યા, નથી આપ કોઈ ભણેલા, નથી આપની પાસે કોઈ વિદ્વતા, નથી જ્ઞાન, તમને આટલી બધી એ ક્યાંથી આવી ગઈ, શક્તિઓ ક્યાંથી આવી ગઈ? એણે કીધું કે હું તો અભણ માણસ હતો, ખેડૂત હતો, અહીંયા આપ મારા બાબાની સેવા કરતો હતો. બાબાએ જતાં જતાં મને એવું કહ્યું કે આ પાઘડી પહેરાવું છું, રાત્રે સૂતી વખતે જ પાઘડી ઉતારવાની, એ સિવાય માથે પાઘડી પહેરી રાખજે. હું આ 12 વર્ષથી પાઘડી પહેરું છું. આ 12 વર્ષથી 12 વર્ષ પૂરા થયા ત્યારથી મારામાં વચન સિદ્ધિ આવી ગઈ છે. મેં નિયમ રાખેલો કે પાઘડી વગર રહેવું નહીં, માથું ખુલ્લું રાખવું નહીં. એટલે આ એક નિયમ તમને ફળે છે, નાનકડો નિયમ ફળે છે, આ નિયમ પણ ફળશે. એટલે જેને લાંચના ખૂબ બી રૂપિયા ભેગા કર્યા છે એને પણ કહું છું કે હવે ખમૈયા કરો. હા, તમે હવે એક બીજી વાત કહું, તમે નક્કી કરો કે હું 40 વર્ષનો થઈશ, નોકરીમાં લાગ્યો છું 24 વર્ષે, 40 વર્ષનો થઈશ ત્યાં સુધી જ લાંચ લઈશ. રિટાયર્ડ તો હું 56 વર્ષે થઈશ, પણ લાંચ લેવાનું હું 40 વર્ષ પછી બંધ કરી દઈશ. નોકરીમાં બેસો એ દાડે નક્કી કરીને બેસો કે આ જીતુભાઈ પંડ્યા હવે 40 વર્ષ પછી એની સરકારી નોકરીમાં કોઈ લાંચ નહીં લે. 40 વર્ષ પછી એકદમ ધડાકા બોલાવી દઈશ, ધમાકા બોલાવી દઈશ, કલેક્ટરને બી નીચે લખી દઈશ કે આ કામ આપણું ખોટું છે, આ કામ સામે મારો વાંધો છે. 40 વર્ષ પછી હું બે ધડક નોકરી કરીશ, 40 વર્ષ સુધી કમાઈ લઈશ. અથવા તો એવી વાત રાખો કે નોકરીના છેલ્લા 58 વર્ષે રિટાયર થવાનો છું, 48થી 58માં માલ લૂંટી લઈશ, 48 વર્ષ સુધી ખૂબ ઓનેસ્ટ રહીશ. ભાઈ, ડિસઓનેસ્ટીમાં પણ તમારે નીતિ નિયમ રાખવા પડે, કોઈ નિયમ લેવા પડે. એટલે આ બધા મેં તમને પ્રકાર કીધા કે વાર રાખો કે આ વારે પૈસા નહીં ખાઉં, નાતી નક્કી કરો કે મારી નાતીના લોકો પાસે પૈસા નહીં લઉં, બ્રાહ્મણ પાસે પૈસા નહીં લઉં, વિધવા પાસે પૈસા નહીં લઉં. નિયમ કરો કે હું 500 જ રૂપિયા લઈશ, ફાઇલ ગમે તેટલી મોટી હોય. તમે નિયમ કરો કે હું 5 લાખથી નીચેની લાંચ નહીં લઉં. તમે નિયમ કરો કે 40 વર્ષ સુધી લૂંટ ચલાવીશ અથવા 40 વર્ષ પછી લૂંટ ચલાવીશ, પણ ત્યાં સુધી પૈસા નહીં લઉં. તમે જ્યારે નીતિ નિયમમાં રહેશો, લાંચ લેવાનામાં પણ ક્યાંક નીતિ રાખશો, તો ભગવાન તમને એસીબીથી બચાવશે અને પકડાવશે તો પણ તમને પાછા નોકરી સુધી પાછા લાવશે. કારણ કે નીતિ છે, એમાં પણ અનીતિમાં પણ નીતિ છે. ચોરો પણ નક્કી કરે છે કે ભાઈ આ બ્રાહ્મણનું ઘર નહીં લૂંટવું, ખબર પડે કે આ વિધવાનું ઘર છે તો ચોર ચોરી નહીં કરે, તો ચોરો પણ નિયમો રાખે છે. તો તમે લાંચ લેતી વખતે પણ કંઈક નીતિ નિયમ રાખશો તો ભગવાન તમારી રક્ષા કરશે. હવે વાત પર આવું છું, મારી મુખ્ય વાત પર, કે જો સરકાર ઈચ્છતી હોય કે આ દેશમાંથી ભ્રષ્ટાચાર ટોટલ દૂર થઈ જાય, ટોટલ કોઈ ભ્રષ્ટાચાર કરી જ ના શકે અને એકદમ નીતિમત્તાથી આ દેશ ચાલતો થઈ જાય, સિંગાપુર જેવો દેશ થઈ જાય કે જ્યાં કોઈ વાતમાં લાંચ લેવામાં નથી આવતી, એમાં સિંગાપુરનો પહેલો બીજો નંબર આવે છે. તો એના માટે સરકારે શું કરવું જોઈએ? બહુ સિમ્પલ ફોર્મ્યુલા છે. ભારત સરકાર આજે જાહેર કરે, આ નવી ચૂંટાયા પછી જાહેરાત કરે કે દર વર્ષે માર્ચ મહિનામાં ભારતના જેટલા આઈએએસ આઈપીએસ ઓફિસરો છે એના 5% કે 10% અધિકારીઓના નામ લોટરીથી કાઢવામાં આવશે. આખા દેશમાંથી જે આઈએએસ આઈપીએસ ઓફિસરો છે એના નામ લોટરીથી કાઢવામાં આવશે. ગુજરાત, મહારાષ્ટ્ર, એમાં જે બી આઈપીએસ અધિકારીઓ હશે એના નામ ગુજરાત, મહારાષ્ટ્ર રાજ્યવાર કાઢવામાં આવશે અને આખા દેશના 10% આઈએએસ અને આઈપીએસ ઓફિસરોના નામ નક્કી કરવામાં આવશે. એ આઈએએસ આઈપીએસ ઓફિસરોએ ફોરેન્સિક લેબમાં જવાનું, ત્યાં એમને જે દવા પીવડાવે છે સાચું બોલવાની, એ દવા પીવડાવવાની. 10 મોટા પત્રકારો એમને સવાલો પૂછે, એના એમને જવાબ આપવાના. એટલે એમણે lie detection test, brain mapping test આપવાનો. એટલે ચીફ સેક્રેટરી યુપીના હોય એને પૂછવામાં આવે વૈજ્ઞાનિકો દ્વારા, એફએસએલવાળા દ્વારા, પત્રકારો દ્વારા કે ભાઈ તમે આ વર્ષમાં કયા કયા ખોટા કામ કર્યા છે. હવે એ તો બેભાન અવસ્થામાં છે એટલે બોલશે જ. પૂછવામાં આવે કે આ હુકમ કોણે આપેલો, ચીફ મિનિસ્ટરે આપેલો કે હોમ મિનિસ્ટરે આપેલો, અને એનું લાઈવ ટેલિકાસ્ટ કરો. જો સરકાર એવું નક્કી કરે કે આવતા માર્ચ મહિનાથી આનો અમલ થવાનો છે અને એ પહેલાં જેટલા આઈએએસ આઈપીએસ અધિકારીઓએ રાજીનામા આપવા હોય આપી દે, તો સાહેબ મારી વાત માની લેજો, આ દેશના 70% આઈએએસ આઈપીએસ અધિકારીઓ બીજે ત્રીજે ચોથા દાડે તો રાજીનામા આપીને ઘેર ભેગા થઈ જશે. શા માટે આટલું એસીબી ચલાવો છો અને પુરવાર કરવાનું? અરે ભાઈ, શું પુરવાર કરવાનું? એ નોકરીમાં આવ્યો ત્યારે ચડ્ડી પહેરતો હતો, ઘરમાં બે ભેંસો નથી, અને બંગલા થઈ ગયા, ગાડીઓ થઈ ગઈ, છોકરાઓ પરદેશ ભણતા થઈ ગયા, અને તમે પૂછો છો કે પુરાવા શું છે? અરે પુરાવા એમને જ આપવા દો, લાઈ ડિટેક્શન ટેસ્ટ કરાવો અને ખબર પડશે કે એમણે કેટલો ભ્રષ્ટાચાર કર્યો છે. આખા રાજ્યનો ભ્રષ્ટાચાર બહાર આવી જશે. કારણ કે કોઈ પણ પોલિટિશિયન આઈએએસ આઈપીએસ અધિકારીઓને જોડે રાખ્યા વગર ભ્રષ્ટાચાર કરી શકે નહીં. અને આ જ અધિકારીઓ, આઈએએસ આઈપીએસ અધિકારીઓ જ ભ્રષ્ટાચારની જડ છે. અને હું તો એમને પણ કહું છું કે શા માટે પોલિટિશિયનોના ગજવા ભરવા માટે તમે આ હથિયાર બનો છો? જે નિષ્ઠાવાન અધિકારીઓ છે એ પણ આ ભ્રષ્ટાચારમાં જોડાઈ જાય છે. તો આ સિમ્પલ ફોર્મ્યુલા લાવી દો કે 10% આઈએએસ આઈપીએસ અધિકારીઓ પાસનું લાઈ ડિટેક્શન ટેસ્ટ થશે, બ્રેન મેપિંગ ટેસ્ટ થશે, લાઈવ થશે, ટીવી પર થશે, અને એ જે જેના ભોપાળા ખોલશે એ બધાને જેલમાં પૂરવામાં આવશે. એટલે આ ભ્રષ્ટાચાર નાબૂદ કરવાની આનાથી કોઈ અક્ષીર ફોર્મ્યુલા મારા મગજમાં નથી. આવશે તો ફરી કોઈ વાર હું તમને કહીશ કે આ મોદી સરકારને જો ભ્રષ્ટાચાર નાબૂદ કરવો હોય તો આવું પણ કરી શકે. તો સીધી વાતમાં આજે બસ ભ્રષ્ટાચારની જ વાત હતી અને ભ્રષ્ટાચારની વાત સાથે જ સમાપ્ત કરું છું કે ભ્રષ્ટાચાર કેવી રીતે નાબૂદ કરી શકાય. સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.